તો હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો આજે હતી જન્માષ્ટમી, તો અમે વહી ગયા ફરવા ફૂલ ફેમિલી સાથે. તો અમે અમારી કાર લઈને નીકળી ગયા અને એન્જોય કરતા કરતા જાય છીએ અને આજુબાજુમાં કેટલો મસ્ત વ્યૂ છે. ત્યાં અમે પહોંચી ગયા Ranuja માં. તો અમે ફૂલ ફેમિલી સૌપ્રથમ અંદર જઈને મંદિરે દર્શન કરવા ગયા. તો આ છે રામાપીરનું જૂનું Ranuja નું મંદિર, પરચા મંદિર, અને આ છે રામાપીરની ધજા, જ્યાં દર્શન કરીને અમે ધન્ય થઈ ગયા. અને આ છે મંદિરની આજુબાજુનો નજારો. અને પછી પહોંચી ગયા નવા Ranuja ધામમાં, જે ત્યાં બાજુમાં જ છે. અને આ છે નવા Ranuja નું મંદિર. અને હવે અમે ફેમિલી અંદર જઈને દર્શન કરી લઈ. અને આ છે નવા Ranuja ધામમાં રામાપીરની મૂર્તિ. તમે પણ દર્શન કરી લ્યો, અમે પણ દર્શન કરી લીધા. અને દર્શન કરીને બેસી ગયા અમે ફરાર કરવા, કેમ કે આજે હતી જન્માષ્ટમી, એટલે જન્માષ્ટમીમાં તો ફરાર જ કરવું પડે. તો ફરાર કરીને અમે નીકળી ગયા ઘર તરફ જવા માટે. તો હવે આ બ્લોગને અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ.